હું તમને શું કહું, ઉત્તરાયણે કેટલી રજા આવશે તમારે?
ત્યારે એક જ રજા હોય કાંઈ ના, દિવાળી વેકેશન.
આ તો કઈ નહીં, એક રજા આવે ને તો આખી ઉત્તરાયણમાં છે ને અગાશી ઉપર છે ને મારા પતંગ ચગાવજો તમે, કે જાતા નહીં બીજે.
મારે ઉત્તરાયણનો ઓલરેડી પ્લાન થઈ ગયેલો છે. આપણે બે પિક્ચર જોવા જવાનું છે સવારે મસ્તીનું. સવાર લગી પેલા બપોર લગી તો હુવાનું છે અને બોર પછી પિક્ચર જોઈ આવશું મસ્તી, સાંજે હોટલમાં ખાઈને સીધા ઘેરે.
હા, કેમ પૂછ્યા ખાસ્યા વગરનો પ્લાન કરી નાખ્યો? એટલે ઉત્તરાયણ છે, પતંગ ચગાવવાની હોય, નકરા કઈ મૂવી ન જોવાના હોય.
મને કઈ શોખ બોખ ના કાળું થવાનું ધાબે, બરોબર? તારે કાળું થવું તો તું જાજે, તું એકલો અમને પિક્ચર જોઈએ. આપણે એવું કઈ ભૂંગળા ના ભાંગે તને હારે લઈને જ આવી.
તો તમારા શોખ શોખ, અમારા શોખ શોખ નહીં વળી. અમારે પતંગ ચગાવવી હોય ને તમારે રખડવું હોય, આમ તો વળી એમ કેતા હોય ને.
કહું તો શું, તારે સકાવજે ને, કોણ ના પડે પણ
એક મિનિટ, આમ તો હું તમને કહું ફરવા લઈ જાઉં ત્યારે હું કયો કેમ ખર્ચા નો કરે તો ઉત્તરાયણમાં કેમ એવું તમને મન થયું ખર્ચો કરવાનો?
ઈ ધાબે ચડીને હાથમાં દોર્યું વગાડો, ઉપર થતા કાળા થવા, વળતે દી ફેશન ના ખર્ચા કરો, એની કરતા બેસ્ટ આઈડિયા મૂવી જોવે છે, મસ્ત શાંતિથી પિક્ચર જોઈને ખાઈને ઘરે ભેગું થઈ જાય.
આમ તો ખિસ્સામાંથી એક રૂપિયો ને નીકળે ને અત્યારે ઉત્તરાયણમાં તો કે મારે મૂવી જોવા વઈ જાઉં, હોટલમાં ખાવા જાઉં. હવે એક મારી ઢીકો ઉપર જ રહેવાનું છે અગાસીમાં,
તમને છે ને, તમને લારીમાં ખવડાવીને છે ને ઘર ભેગી ના કરી દેવા, બીજું કાંઈ ન કરાય. ને પતંગ તો તમને દેખાડાય જ નહીં, તો સીધા હાલો તમે.
પતંગ જ ચગાવવા હે, બરાબર? મારે કે ન થાવ તમારે મૂવી બુવી જોવા.
કાંઈ હો તબલે મારે થાવ તો બીજું શું,
તબલે મારે જા એટલે
એકલો જઈ આવે
આ નીકળો જાઓ.
તો જાય તે તારે કેવું નહીં પડે.